ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો અમારી સાથે તમે બન્યા રહેજો. હવે અમે અહીંથી ફ્રેશ થઈને જઈએ છીએ આપણે સતાધાર મંદિરે દર્શન કરવા. તો આપણે ત્યાં દર્શન કરજો અને કેવી રીતે ત્યાં મંદિર છે તે આપણે જોઈશું અને તમને પણ દર્શનનો લાવો લઈશું. તો મિત્રો, અમારી સાથે બન્યા રહેજો અને અમે આગળની અપડેટ તમને આપતા રહીશું. તો અમારે ક્યાં ક્યાં જવાનું છે તે અમે તમને વિડીયોમાં જણાવી દઈશું. તો thank you.
બન્યા રહેજો, ફૂલ મજા કરવાની છે.
હા, ફૂલ મજા કરવાની છે. તો તમારું શું કહેવું છે ભાઈ બધાનું?
બસ એકદમ જો મજા આવે છે, જલસો કરીએ છીએ અને થોડુંક વરસાદનું વાતાવરણ છે, થોડીક જ પ્રોબ્લેમ પડે છે, પણ બહુ મજા આવે છે.
હમ
બરોબર ને ખડુભાઈ?
હા, જોવો, આ અમારા વડીલ માણસ છે, અત્યારે ફોનમાં ઘૂસવાઈ ગયા છે.
હા જો, હા જો, હા
અમે જે બધું કહીએ છે એ તે આ વડીલ માણસના લીધે જ જાય છે એ, કારણ કે અમે તો આટલું બધું અમે કાંઈ જોયું નથી.
હા, બધું એને ભાડ્યું.
આ વડીલ માણસ છે અમારા, એણે બધું જોયું છે, એ અમને બતાવે છે અને એ જ્યાં અમને કહે છે ત્યાં અમે જઈએ છીએ. તો અમારી સાથે બન્યા રહો અને તમને આગળની અપડેટ આપતા રહીશું. Thank you મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ હવે સતાધાર. તો સતાધારની અંદર આપણે પ્રવેશ કર્યો છે ને હવે જવાનું છે આપણે આપા ગીગાના દર્શન કરવા.
ટોપા લઈ લેજો પાછા, ચાલુ વરસાદે.
સારો વરસાદ છે અત્યારે.
તો આ જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ સત્તાધારના પાર્કિંગમાં. આપણે પાર્કિંગ આપણી ટુ વ્હીલ કરી દીધી છે અને આ જોઈ શકો છો કે ઘણા બધા વાહનો અહીંયા પાર્ક કરેલા છે. મિત્રો, જોઈ શકો છો કે સાધુ સંતો પણ સતાધાર આવી ગયા છે. તો સાધુ સંતો પણ નેજા ચડાય તેના દર્શન કરવા અહીંયા પહોંચી ગયા છે અને મોટી સંખ્યામાં મોટું પબ્લિક પણ અહીંયા ઝાઝી સંખ્યામાં આવી ગયું છે. તો બધા લોકો નેજાના દર્શન કરવા માટે અત્યારે ઊભા છે અને નેજા ચડાવવાનો કાર્યક્રમ પણ શરૂ થઈ ગયો છે. તો થોડી વારમાં તમને પણ અમે બતાવશું કે નેજા ચડી ગયા છે, તેના દર્શન તમને પણ કરશું અને તમને દર્શન કરીને જય આપા ગીગા લખી નાખજો કોમેન્ટમાં. તો જય આપા ગીગા. તો મિત્રો, જોઈ શકો છો કે આપણે પાડાપીરની સમાધિ છે ત્યાં નેજા ચડાવવા હવે જઈ રહ્યા છે. તો તમે લોકો જોઈ રહ્યો છો કે મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે દોડાદોડ કરી રહ્યા છે અને ચારેય બાજુ ભક્તોમાં આનંદ ઉમેરાયો છે. તો મિત્રો, હવે પાડાપીરની સમાધિએ નેજા ચડાવવામાં આવશે. તો ફાઇનલી મિત્રો, પાડાપીર આપણે સતાધાર પાડાપીરે નેજા ચડાવવામાં આવી રહ્યા છે. આપ તમે લોકો જોઈ રહ્યો જોઈ શકો છો કે આપણે પાડાપીરની સમાધિ છે, ત્યાં આપણે નેજા બદલાવવામાં આવી રહ્યા છે, નેજા ચડાવી રહ્યા છે. જૂના નેજા ઉતારીને નવા નેજા ચડાવવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો.
હાલો. બોલો કાળુ બાપુની.
તો દેખાઈ રહ્યું છે તે આપા ગીગાની જગ્યામાં આપણે નેજા ચડાવવામાં આવી ગયા છે. નેજા ચડાવી દીધા છે, તો એના દર્શન કરી શકો છો તમે. અષાઢી બીજને દિવસે આપણે અહીંયા નેજા ચડાવવામાં આવે છે.